એકેડેમી ચિનુભાઈ બે હજાર પચીસ આપનું સ્વાગત કરે છે. આજે નવરાત્રિનો ત્રીજો દિવસ છે. નવરાત્રિ એટલે જેને આપણે પવિત્ર દિવસો કહીએ છીએ. દરેક દિવસ પવિત્ર છે, પણ જ્યારે ઋતુના કાળચક્રની સાથે સાથે જે પરિવર્તન થાય છે ત્યારે નવરાત્રિના સમયમાં એ પરિવર્તન થાય છે. અને આવા ત્રીજા દિવસે આપણે ભગવદ્ ગીતાના ત્રીજા બીજા અધ્યાયનો બીજા ભાગની આપણે વાત કરીએ છીએ. અને શરૂઆત કરતાં પહેલાં કૃષ્ણને વંદન તો કરવું જ જોઈએ, કારણ કે કૃષ્ણએ આ ભગવદ્ ગીતાનું સર્જન કર્યું છે, સર્જનહાર છે. અને કૃષ્ણને મેં ભગવાન તરીકે નહીં પણ ગુરુ તરીકે સ્વીકાર્યા છે, મારા સારથી તરીકે સ્વીકાર્યા છે. અને હંમેશા દ્રઢપણે માનું છું કે કૃષ્ણ મારી સાથે જ છે અને એટલા માટે એક નિર્ભયતાથી જીવું છું. અને જેની સાથે કૃષ્ણ હોય એનો વિજય નિશ્ચિત હોય. તો કૃષ્ણના વંદન કરીએ. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુમ. ઓમ શબ્દ છે, બ્રહ્માંડનો શબ્દ છે. ઓમ શબ્દના લયથી તમારા મગજના બ્રહ્માંડ સાથે જોડવાનો પ્રયત્ન કરો. વિચારો પણ એક સ્થિર હોવા જોઈએ અને ઓમના રટણ વખતે તમારો વિચાર ઓમમય થવો જોઈએ. અને ઓમનું જે નાભીમાંથી ધીમે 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 ક્રમશઃ ઉપર જાય અને આ આપણું બ્રહ્માંડ છે, આ બ્રહ્માંડ સુધી જ્યારે ઓમનો લય પહોંચે ત્યારે સમજવું કે આપણે બ્રહ્માંડ સુધી પહોંચ્યા. અને ત્યાં સુધીમાં આપણું મન ત્યાં સતત રહેવું જોઈએ. પણ મન ચંચળ છે, સર્ચ એન્જિન છે, ભટકતું રહે છે, પણ એને બાંધીને રાખી દેવું પડે છે. થોડીક વાર બહાર નીકળી જાય, પાછું ખેંચો અને ઓમના લયમાં એને બાંધી રાખવું.
આવા અનુભવને અંતે આ બધા સ્વ અનુભવની વાત કરું છું અને ધીમે ધીમે ઓમને કેન્દ્રિત કરવા માટે પ્રયત્ન કરું છું. અને એટલા માટે સિરેનની પવિત્ર ભૂમિ અને એમાંય ઉપરનો ટોપ ટેરેસ આપણું, એને મેં મારું સ્થાન બનાવ્યું છે. મારા ઘરને સ્થાન નથી બનાવ્યું, પણ સિરેનના એ બ્લોકના ઉપરના ભાગના એને એ તપનું સ્થાન બનાવ્યું છે અને ખુલ્લા આકાશ નીચે ઓમ દ્વારા બ્રહ્માંડ સાથેનો સંબંધ કેળવવાનો પ્રયત્ન કરું છું. અસ્તુ. તો બીજા અધ્યાયની વાત આવે હતી. આપણે ગઈકાલે વાત કરી હતી આત્મા, પરમાત્મા અને શરીર સાથેનો સંબંધ. આત્મા છે એ પરમાત્માનો અંશ છે અને પરમાત્મા જેટલો જ પવિત્ર છે. પ્રત્યેક આત્મા પવિત્ર છે. એની પવિત્રતા જાળવવી કે નહીં એ એના હાથમાં, પ્લસ એના કુટુંબીઓના હાથમાં અને સામી વ્યક્તિઓના હાથમાં છે. પણ એની કરતાં એક વિશેષ મેં સમજણ કેળવી છે કે આ બીજા અધ્યાય સાથે ગર્ભ વિજ્ઞાન પણ સંકળાયેલું છે. ગર્ભ વિજ્ઞાન જે પુસ્તકનું મેં ઘણા વર્ષો પહેલાં વાંચન કર્યું, સમજી લીધું અને સમજણ કેળવી લીધા પછી એક ગર્ભ અવસ્થામાં પવિત્ર માતાને મેં આપ્યું. એ ગર્ભ વિજ્ઞાન સમજે અને એના બાળકનો એક મહાન આત્મા તરીકે જન્મ આપે. તો ગર્ભ વિજ્ઞાન સાથે આ અધ્યાય સંકળાયેલો છે. આપણે હમણાં જ વાત કરી, એટલે કે ગયા એપિસોડમાં વાત કરી કે માતાના ગર્ભમાં પૃથ્વી તત્વનો વિકાસ થાય છે. એટલા માટે આપણે માતાને, દરેક સ્ત્રીને, આપણું આખું શરીર પૃથ્વી તત્વનું બનેલું છે, પણ માતાને આપણે પૃથ્વી કહીએ છીએ, માતાને આપણે ધરતી કહીએ છીએ. ધરતી કહી અને માતાને આપણે એક સન્માન આપવું જોઈએ. દરેક માતા ધરતી છે, પૃથ્વી છે, અને એમાં રોપાયેલું ગર્ભ બીજ એ ફૂલે ફાલે છે અને શરીરમાં શરીર તરીકે એનો વિકાસ થાય છે, એનું એક સ્વરૂપ બને છે અને એમાં આત્મા પ્રવેશે છે. એટલે કે ગર્ભને, માતાના ગર્ભને એક મંદિરનું સ્થાન આપી શકાય. જેટલું મંદિર પવિત્ર છે એટલું જ માતાનું ગર્ભ પવિત્ર છે અને એટલે ગર્ભ વિજ્ઞાન આની સાથે સંકળાયેલું છે.
અને માતાના શરીરમાં જ્યારે ગર્ભ ધારણ થાય છે ત્યાર પછી એનો ગર્ભનો વિકાસ થાય છે. એ નવ માસ દરમિયાન અને બાળકનો જન્મ થાય છે. એ નવ માસ દરમિયાન માતાને, પ્રત્યેક ગર્ભવતી માતાને પ્રસન્ન રાખવું જોઈએ. એને કુટુંબના દરેક સભ્યોએ સ્વમાન, એને માન પણ આપવું જોઈએ, એનું સ્વમાન ગવાવવું પણ ન જોઈએ. અને સમાજના લોકોએ પણ એમની પ્રત્યે એક સન્માનનીય ભાવના, એક માનની ભાવનાથી એને જોવી જોઈએ. કારણ કે એ માતા છે એક આત્માને જન્મ આપનારી છે અને આત્મા એટલે પરમાત્માનું સ્વરૂપ. તો એ વખતે ગર્ભ વિજ્ઞાન પ્રમાણે જો એ માતાએ પોતાના બાળકને એક સારા બાળક તરીકે જન્મ આપવો હોય, એક મહાન બાળક તરીકે જન્મ આપવો હોય, એક શક્તિશાળી બાળક તરીકે જન્મ આપવો હોય, એક દ્રઢ મનોબળ વ્યક્તિ તરીકે, એક બાળક તરીકે જન્મ આપવો હોય અને ભવિષ્યમાં થનાર એ બાળક એ ખૂબ જ સારા કાર્યો કરે અને ખૂબ જ આગળ વિકાસ પામે, એ દ્રઢ મનોશક મનોબળ કેળવે એવા બાળકને જન્મ આપવો હોય તો એ ગર્ભ વિજ્ઞાનના પ્રાથમિક બાબતો એણે સમજવી જોઈએ. ઓફકોર્સ સૌથી પહેલી કુટુંબની ફરજ આવે છે કે ગર્ભવતી માતાને હંમેશા માન આપવું, એમને સાત્વિક ભોજન આપવું અને સાથે સાથે જ બહુ અગત્યનું છે એને સાત્વિક પુસ્તકો પૂરા પાડો. અત્યારના તો સમયમાં મોબાઈલનો યુગ પણ છે, તો મોબાઈલમાં પણ રામાયણ છે, ગીતા છે. પહેલાં તો એ હતું નહીં, પુસ્તકો હતા. તો એ વખતે પુસ્તકોના વાંચનની વાત કરતા હતા. વાંચન કરો કે સાંભળો, પણ ત્યાં જ્યારે મનની એકાગ્રતા કેળવો ત્યારે બંને સરખું છે. તો મહાન પુરુષોના જીવન ચરિત્રો સાંભળે અથવા વાંચે. રામાયણ છે, ગીતા છે, મહા મહાભાગવત છે. શક્ય હોય, જે શક્ય ઓછું લાગે છે, કારણ કે અમારી સમજણ પ્રમાણે વેદો, વેદોનું પુસ્તક એ પણ અત્યારે ગુજરાતીમાં મળે છે, એમનું વાંચન કરો. આ નવ મહિના દરમિયાન એ વાંચનની સતત મનમાં વિચારે. જો વિચારોમાં દ્રઢતા ક્યારે થાય છે, વિચારો સહજ ક્યારે બને છે કે જ્યારે વાંચેલું જ્ઞાન, એક સારી વસ્તુ સતત મનમાં વાગોળતા રહ્યો, સતત વાગોળતા રહ્યો, રાત દિવસ વાગોળતા રહ્યો. વાગોળવું એટલે ને યાદ કરવું અને મનમાં ફિટ કરો, તો એ મનમાં ચોક્કસ એ દ્રઢતા કેળવશે અને એ મન પછી ક્યારે આડું નહીં જાય.
તો એવા સંજોગોમાં માતાએ આ કાર્ય કરવું જોઈએ, યોગા કસરત કરવી જોઈએ. ચોક્કસ ઘરનું કામ તો એનેથી થઈ શકે અને એની અનુકૂળતા પ્રમાણે કરવાની છૂટ પણ આપવી જોઈએ, કારણ કે કસરત અને યોગા બાળકને પ્રાકૃતિક રીતે જન્મ આપવામાં મદદગાર છે, સ્ટેમિના કેળવે છે અને માતા પ્રાકૃતિક રીતે બાળકનો જન્મ આપશે અને એ બાળક સામાન્ય રીતે એક નીડર પણ હોય છે, એક સેલ્ફ કોન્ફિડન્સવાળું પણ બને છે. તો એવી માતાને ખોરાક પણ સારો આપો, એને સન્માન પણ આપો. ચોક્કસ રીતે તમારા ઘરમાં જે કોઈ આત્મા, કદાચ આત્મામાં થોડો ઘણો આત્મા પવિત્ર છે, પણ એ આત્માને વધુ પવિત્ર બનાવવા માટે તમે મદદરૂપ થાઓ. એનામાં એ ગર્ભાવસ્થામાં જે સિંચેલા જ્ઞાન અને જે કંઈ સારા સંસ્કારો એનું સિંચન કરો. ચોક્કસ રીતે બાળકના જન્મ પછી એ બાળક સારો બનશે, સાત્વિક વિચારવાળો થશે, હકારાત્મક વિચારવાળો થશે. પણ એ સમય દરમિયાન કુટુંબના ક્લેશ, ઝઘડાઓ, ટીવી સિરિયલોના ક્લેશ, બહારની ખાણીપીણી, હોટેલ, લારીઓ, આ બધાનું ખાવાનું, પિક્ચરો જોવા, આ બધું ગર્ભ ઉપર અસર પણ પડે છે. કારણ કે માતાના ખોરાકથી એ ગર્ભનું બંધારણનો વિકાસ પામે છે. સાત્વિક ખોરાક હશે તો બાળકના શરીરનું બંધારણ સાત્વિક બનશે. નેગેટિવિટી અને પોઝિટિવિટી બે ક્યારેક આપણે વાત પણ કરીશું, એને પણ સારી રીતે સમજો છો. તો એ સાત્વિક ખોરાકથી એક બાળકના શરીરની તંદુરસ્તી, બહાર નીકળ્યા પછી એનામાં એક એનર્જેટિક બોડી વધશે અને એનર્જેટિક બોડી બનશે એટલે નાના મોટા રોગો ન પણ નહીં પણ થાય, ચોક્કસ રીતે નહીં થાય. અને એના પોઝિટિવિટી કેળવાશે એટલે નાના નાના મોટા રોગો થશે તો સહેલાઈથી દૂર થઈ જશે. આ એક અનુભવેલી મારી વાત છે, એ આ મારા અનુભવનું તારણ પણ છે. તો માતા અને ગર્ભ અવસ્થા અને એ ગર્ભ વિજ્ઞાન પણ આ અધ્યાયમાં સમાયેલું છે. અને આની સાથે સાથે માતા જે કંઈ પોતાનું કર્મ કરે એ કર્મ પણ સાત્વિક કરે, એનામાં પણ કુટુંબની ભાવના જળવાય. હું મારે મારા કુટુંબ માટે કંઈક કરવું જોઈએ, તો એ કુટુંબની ભાવના બાળકના ગર્ભમાં રહેલા બાળકના મગજ ઉપર ધીમે ધીમે એ પ્રસરિત થશે, એ સ્થપાતી જશે. તો એ બાળક કુટુંબ સાથે હંમેશા સંકળાયેલું રહે છે. અને જેને આપણે સહજીવન કહીએ છીએ, દાદા દાદીવાળું જીવનની વાત કરીએ છીએ, અત્યારે એ જીવન શક્ય પણ નથી, કારણ કે એક નવી જનરેશનને માતા પિતા ગમતા નથી.
અને નવી જનરેશનના માતા પિતા આઉટડેટેડ લાગે છે. ઘણા લોકોને લાગે છે, હું પણ અનુભવું છે કે હું સિનિયર સિટીઝન બની ગયો એટલે નકામો થઈ ગયો, મારું ક્યાંય સ્થાન ન હોવું જોઈએ. કોઈ ઉત્સવના સંચાલક તરીકે સિનિયર સિટીઝન કામ ન લાગે. આવા મંતવ્યો આપણા ત્યાં લોકોમાં મગજ જડ મગજમાં પ્રવેશેલા છે. ત્યારે આ વિચારો પણ જતા રહેશે. જો સહજીવન હશે, કુટુંબના દાદા દાદીઓને જ્યાં માનપાન અપાતા હશે, એ કુટુંબ હંમેશા સ્વર્ગ છે. આપણું સ્વર્ગ ક્યાંય શોધવા નથી જવું પડે, આપણું કુટુંબ જ આપણું સ્વર્ગ છે. આપણા મિત્રો સાથેનું સહજીવન જ આપણું સ્વર્ગ છે. મૃત્યુ પછી સ્વર્ગ કે નરક શું આપણને ખબર પડતી નથી, કોઈએ પણ જોયું નથી. વાતો જ કાલ્પનિક વાતો કરી કરીને આપણા મગજમાં એક ભય ઊભો કરાવતા આપણા ધર્મગુરુઓ છે. ધર્મગુરુને પણ ખબર નથી સ્વર્ગ શું છે, અને કલ્પનાની વાત કરે છે, કથાકારો વાત કરે છે પૈસા કમાવા માટે, અને એના દ્વારા લોકોના મગજમાં ભય બેસાડી અને આપણને ભયભીત રાખીને આપણી પાસેથી પૈસા પણ પડાવે છે. તો આ બધાની જરૂર નહીં, નિડરતા કેળવું. તો કુટુંબનો સહજીવન છે ખૂબ જ અગત્યનું છે. અને ત્યાર પછીથી એક શિક્ષણ સંસ્થાઓ પણ અગત્યની છે. માતા, વારંવાર કહું છું કે સર્વશ્રેષ્ઠ શિક્ષક છે, અને ત્યાર પછી આપણું ઘડતર કરે છે આપણી શિક્ષણ સંસ્થાઓ. પણ આપણી શિક્ષણ સંસ્થાઓ છે એ વેપારલક્ષી બની ગઈ છે અને એમાંથી પૈસા કમાવા છે, બાળકોને સંસ્કારો નથી આપવા. અને આની સામે અવાજ ઉઠાવનાર લોકો આજે નામર્દ થઈ ગયા છે, એવો શબ્દ વાપરું છું. સરદાર વલ્લભભાઈની ભૂમિમાં રહીને ગુલામ બની ગયા છે. આ આપણું જીવનને વેરવિખેર કરી નાખે છે. એટલે આપણા બાળકોમાં આધ્યાત્મિક જીવનનું, જો આધ્યાત્મિક એટલે હું ધર્મની વાત નથી કરતો, ટીલા ટપકા તાણવાની વાત નથી કરતો, પણ આધ્યાત્મિક જીવન એને કહું છું કે જેના વિચારોમાં સાત્વિકતા છે એને આધ્યાત્મિક જીવન કહું છું. એવું બચપણથી જ બાળકના સંસ્કારો આપો અને બાળકમાં પણ આહાર વિહારની સારી ટેવ પાડો. એને પણ શરૂઆતથી ધ્યાન કેન્દ્રિત કરાવી અને થોડી વાર ધીમે ધીમે એની શક્તિ અનુસાર સહજ ભાવથી એને ધ્યાન કરતા કેળવું, ઓમના ઉચ્ચારણની પ્રેક્ટિસ કરવું. જોજો તમારો બાળક બુદ્ધિશાળી અને બળવાન બનશે. તો આની સાથે સાથે આપણું ગર્ભ વિજ્ઞાન પણ છે.
તો આની સાથે બીજા અધ્યાયનો આપણે પૂર્ણ કરીએ છીએ. આત્મા, પરમાત્મા, મન અને શરીર, આ બધાના સંબંધોની વાત આ બીજા અધ્યાયમાં કરી છે. અને સાથે યાદ પણ દેવડાવું કે જ્યારે પ્રથમ અધ્યાયની અંદર સેનાના નિરીક્ષણ પછીથી અર્જુન પડી ભાંગ્યા હતા, લડવું નહોતું, કારણ કે એનામાં સાત્વિક વિચારો હતા કે મારે દ્રોણાચાર્ય છે, મારા પિતામહ છે, જ્યાં એને જ્યાં સુધી એને હણીશ નહીં ત્યાં સુધી એ મારો વિજય નથી. મારા સામે રહેલા મામાઓ છે, મારા ભાઈઓ છે, તો શું એને હણી એને મારી નાખીને મારે રાજ્ય મેળવવું છે? ત્યારે એક આત્માના જે શરીરના સંબંધોથી, આત્માના નહીં શરીરના સંબંધોથી એનામાં એક આસક્તિ પેદા થઈ હતી અને એ આસક્તિથી એ પડી ભાંગ્યા હતા. કૃષ્ણએ આ બધું જ સમજતા હતા, તટસ્થ ભાવે એ કૃષ્ણનું નિરીક્ષણ કરતા હતા. પરિણામે અર્જુન લડવામાંથી જો પડી ભાંગે તો ધર્મયુદ્ધ કોઈ સંજોગમાં સંભવી શકે નહીં. પાંડવો એટલે કે દુષ્ટ, જેનામાં નકારાત્મક વૃત્તિવાળા વ્યક્તિઓ, એની ઉપર વિજય નહીં મેળવી શકાય. એટલે એને બળવાન બનાવવા માટે, એને આત્મા, શરીર અને પરમાત્માનું જ્ઞાન આપવા માટે થઈને આ ગીતાની રચના થઈ, યુદ્ધ ભૂમિ વચ્ચે થઈ. અને એ આ બીજા અધ્યાયથી એમણે જ્ઞાન આપવાની શરૂ કરી. પહેલા અધ્યાય પછી તો અર્જુન પડી ભાંગ્યા હતા, ત્યારે વચ્ચે અટકાવી અને અહીંથી શરૂઆત કરી કે તારો આત્મા છે, તારું શરીર છે, તારું મન છે, એ બધું અલગ અલગ છે. ભાઈ ભાઈઓ છે, ભીષ્મ પિતામહ પિતામહ છે, એ માત્ર શરીર પૂરતા છે. તું એના આત્માને ઓળખી શકતો નથી અને જ્યારે મૃત્યુ પછી એના આત્માઓ ક્યાં જશે એ પણ કોઈને ખ્યાલ નથી. તો આત્માના સંબંધો નથી, શરીરના સંબંધ છે. માટે ધર્મ રાજ્યની સ્થાપના કરવા માટે, સાત્વિકતાની સ્થાપના કરવા માટે યુદ્ધ અનિવાર્ય છે અને એને તારે હણવા જ પડશે. અહીંથી ગીતાની શરૂઆત થઈ છે. તો આવતીકાલે ગીતાના ત્રીજા અધ્યાયની આપણે વાત કરીશું, આગળ વધીશું. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત.